મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. વાગ્યા છે સવારના સાડા નવ અને અમે બધા ઉઠી ગયા છીએ અને નાસ્તો પાણી કરીને બધા બેઠા છીએ અને બધા ફ્રી થઈને અત્યારે મોબાઈલ જોઈએ છીએ, કારણ કે કથાનો સમય અમારો છે સાંજે ત્રણ વાગે.
હા,
તો બધા અને રાતના નવ સેલ્સિયસ તાપમાન હતું. રાત્રે ઉઠ્યો ત્યારે એક વાગે આવી કડકડતી ઠંડી પડતી હતી. ત્રણ ત્રણ ગોદડા ઓઢો તોય તમને ઠંડી લાગે છે.
હા, નીચેથી આવે છે ઠંડી.
જેકેટ પહેર્યું, ગજબનું
તાણે આ બધા
ગજબની ઠંડી છે, પણ આપણી કરતા મતલબ વધારે ઠંડી છે.
હવે ઈકો રાખો તો હાલે,
આપણા તળાજા કરતા ખાસ વધારે ઠંડી અહીંયા છે. અને રાતના ખૂબ જ ધુમ્મસ વાળું વાતાવરણ રહે.
ત્યાં મૂકી ગયો તોય હાલે.
સવારમાં એમ કહે છે કે સામેનો મંડપ પણ નથી દેખાતો, એટલું ધુમ્મસ વાળું વાતાવરણ છે.
જોડે
તો આજના વ્લોગમાં તમે બધા બન્યા રહેજો ત્યાં સુધી, કારણ કે આજે હું કુંભ મેળાને તમને અહીંની ઝાંખી કરાવીશ, દર્શન કરાવીશ. તો ત્યાં સુધી બધા ફાઇનલી અમે બધા જમી કારવીને રેડી થઈ ગયા છીએ અને બધા પરફોર્મન્સ આપવા માટે બધા રેડી થઈ ગયા છીએ.
અમે નો આવી એમ કરજો.
તમે જોઈ શકો છો અમારે હરેશભાઈ ને નિલેશ બાપુ ગોંડલિયા તબલા ઉપર છે અને હું અહીંયા ગાવામાં અને હાર્મોનિયમમાં છું. તો બધા રેડી થઈ ગયા છીએ, જોઈ શકો છો. આવું કંઈક આયોજન છે કુંભ મેળામાં. આગળના બ્લોગમાં બન્યા રહેજો. અમે જમી કારવીને અત્યારે ફ્રી થઈ ગયા છીએ. નવ નવ જેવા વાગ્યા છે અત્યારે. અને અમે અહીંયા અવધેશાનંદજી મહારાજની અમારી સામેની જગ્યા છે અવધેશ અવધેશાનંદજી મહારાજની, ત્યાં અમે આવ્યા છીએ અને બહુ વિશાળ આયોજન છે. તમે જોઈ શકો છો આ બધું.
આ કેન્ટીન છે, આ કેન્ટીન છે હારામ હારું, અને અઢીસો રૂપિયા ખાલી ચા મળે. એટલે જેને પી હોય એ જાજો, અમે નથી જાતા.
બોલો યા.
અઢીસો રૂપિયા.
તો અમે જે જગ્યાએ આપણે રહેતા હશું ત્યાં પાર્કિંગ નહીં, એવું પાર્કિંગ તો અહીંયા મેળામાં છે. બોલો, અવધેશાનંદજી મહારાજની જગ્યામાં અહીંયા બે મહિનામાં એક ટેમ્પરરી એવું મંદિર ઊભું કર્યું છે કે તમે આબે હૂબ ઓરિજિનલ મંદિર હોય એવું જબરું મંદિર ઊભું કર્યું છે. કદાચ જો આને આટલું બનાવવામાં કેટલો સમય લાગ્યો લાગે, જો આપણે લાંબા સમય સુધી જોઈએ તો આ બે મહિનામાં આટલું ટેમ્પરરી ઊભું કરી દીધું. તમે જોઈ શકો છો વિશાળ જગ્યામાં.
લાઈવ કરી નાખું
આ આ દેખાડો, આ બંગલા જેવું છે જો અહીંયા. આ જો, આ જો, આ સાઈડ
અને જો
આ જો, ઈ ગેટ જો. આ બધું લાકડાથી બનાવેલું છે, આ બધું લાકડું જોડેલું.
હા, તો આ બધું જ એક લાકડાના ફોર્મમાં બનાવેલું છે. જે મંદિર આબેહૂબ છે બહુ જ સુંદર છે.
કટકા છે, તમે જોઈ શકો છો. અહીં બી હોય, અહીં બી હોય. જો આ નાના નાના કટકા છે, આ જો.
જો આ ટુકડા ટુકડાથી
જો. ના ના, પ્લાસ્ટિક છે યાર,
પ્લાસ્ટિક છે. ઓહો,
પ્લાસ્ટિક છે યાર.
તો જોઈ શકો છો આખે આખું પ્લાસ્ટિક નું મંદિર ઊભું કર્યું છે ટેમ્પરરી. બહુ વિશાળ જગ્યામાં છે.
આ અહીંયા અહીંયા આમ જો, આ બતાવો અહીં.
આવો અંદરની ઝાંખી.
શંકરાચાર્યનું સ્ટેચ્યુ છે.
અહીંયા ભાઈ શંકરાચાર્યનું સ્ટેચ્યુ છે, બહુ જોરદાર બનાવેલું છે, તમે જોઈ શકો છો.
અને અહીંયા જો મોટું નગારું વિશાળ, અહીંયા વિશાળ નગારું છે જો, ઝુમ્મર. અને અહીંયા મહાપ્રસાદ કા હે વો દેખો વહાં પે. આપણે તો પ્રસાદ લઈ લીધો છે.
આપણે જોઈ શકો છો મંદિર અંદરથી તમને બતાવું છું. બહુ જ મસ્ત વિશાળ જગ્યા છે. તો આવી કંઈક જગ્યાનું તમને બતાવી છે. તો બહુ જ મજા આવી છે આજે, કારણ કે બહુ જ વિશાળ આવું મંદિર, એ પણ એક ફોર્મમાં બનાવેલું મંદિર જોવા મળે એટલે બહુ ખૂબ જ મજા આવી. તમે જોઈ શકો છો બહુ જ મોટી જગ્યામાં છે આ. આ ખાલી ગેટ તમે જો જો કેટલો સરસ છે. બહુ જ જોરદાર જગ્યા છે.
તો આવી રીતે હજી ઘણી બધી જગ્યાએ અમારે જવાનું છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. જેમ જેમ વ્લોગ આગળ આવશે એમ તમને બતાવશું, તો તમે વ્લોગમાં બન્યા રહેજો.
દેખીએ યહાં પે
તમે જોઈ શકો છો અહીંયા બધું ભીનું ભીનું છે. એટલે વરસાદ આવ્યો છે કુંભ મેળામાં?
હે, આ મેઘરવો છે અત્યારે.
વરસાદ આવ્યો છે.
જો મેઘરવો એક ધારો આવે છે, આ તંબુની વ્યવસ્થા એટલે કરે છે. એમાં છે ને મેઘરવો ટકે નહીં, નીચે દડીને વયો જાય, નકર અંદર નીચે પાણી પડે.
તો ભાઈ આપણે મેઘરવો એટલે કે ઝાકળ એટલો પડે છે કે વરસાદ જેવું અહીંયા ટૂંકમાં તમને ફીલ થાય.
ઝાકળ. આ બધું ભીનું છે જો આ.
આ બધું ભીનું છે જો. તો આવી રીતે કંઈક કુંભ મેળામાં બધી મોજ આવે છે જોવાની.
હા, અરે પણ એમાં કઈ ઘટે નહીં.
બધી નવી નવી વસ્તુઓ જોવા મળે છે આવી રીતે, આવા મંદિરો અદ્ભુત અને નવા માણસો
માણસો નવા જોવા મળે છે. દેશ વિદેશ પરદેશ થી આવ્યા છે.
અને દૂર દૂરથી બધા બહુ માણસો આવ્યું છે, એટલે ખૂબ આનંદ આવ્યો.
હા, વિદેશી માણસો પણ અહીંયા જોવા મળે છે અમને.
તો આજનો બ્લોગ અહીંયા અમે બતાવીએ છીએ ને હવે અમે જઈએ છીએ ફાઇનલી ઉતારે હવે, કારણ કે આ બહુ મોટું છે, આ કઈ પૂરું થાય એમ છે નહીં, બહુ મોટો મોટી જગ્યા છે.
હમ હા હા હા.
હજી તો આવા ઘણા બધી જગ્યાઓ છે ત્યાં જવાનું છે, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી ઉતારે આવી ગયા છીએ. તો આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. એ સાથે બધા જ મિત્રોને જય સિયારામ, હર મહાદેવ, જય માતાજી. અને જે પણ મિત્રો આ ચેનલમાં નવા છે એ દરેક ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. એ સાથે આજના બ્લોગને અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી, હર મહાદેવ, જય સિયારામ.